નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 9 એટલે કે સેમેસ્ટર 2ના પ્રકરણ નંબર 9 ખોખા અને રેખાચિત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 9 ખોખા અને રેખાચિત્રનું સંપૂર્ણ સોલ્યુશન. તો સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા આપણને કહ્યું છે કે સૂચના મુજબ કરો. એમાં એવું કહ્યું છે કે જુદા જુદા બે આકારના ખાલી ખોખા મેળવી અને તેનો વધારાનો ભાગ દૂર કરી અને ખોખાની રેખાકૃતિ દોરો. તો આ જે ખોખા છે તે આપણે રેખાકૃતિ દોરી હોય તો આ રીતે દોરી શકીએ. તમે જોઈ શકો છો કે વધારાનો જે ભાગ છે તે આપણે અહીંયાથી દૂર કરી દીધો છે અને વધારાનો જે ભાગ દૂર કરી દીધો છે તો આ રીતે આપણે બે ખોખાઓ જે છે તે અહીંયા દોરી શકીએ. ત્યાર પછી બીજું, નીચેનામાંથી કયા આકાર જોડવાથી એક ખુલ્લું ખોખું બને? ચાલો તો આ જે આકૃતિ એ છે એને આપણે જોડીશું તો ખુલ્લું ખોખું નહીં બને. આકૃતિ બી જે છે એ જોડીશું તો ખુલ્લું ખોખું બનશે. આકૃતિ સીમાં બનશે, આકૃતિ ડીમાં બનશે. જ્યારે ઈ અને એફ જે છે તેમાં ખુલ્લા ખોખાઓ બનશે નહીં. ત્યાર પછી ત્રીજું, તમારી શાળાનો એક માળનો નકશો દોરો અને તેના રેખાંકનમાં દરવાજા અને બારીઓ બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બારી છે, બારી છે, આ બારી છે અને આ દરવાજો છે. તો આવી રીતે આપણે બારી અને દરવાજાઓ જે છે તે દર્શાવી શકીએ અને આ રીતે આપણે નકશો છે તે દોરી શકીએ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસની નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક વિષયના દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તેવી જ રીતે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ, આપેલી આકૃતિઓના ખૂણાઓને જોડો અને બનતા ઘન આકારોના નામ લખો. ચાલો તો અહીંયા આપણને એક ચોરસ આપેલું છે, અહીંયા બીજું ચોરસ આપેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે જે ગ્રીન ભાગ છે, ગ્રીન રેખાઓ જે છે, ગ્રીન રેખાની મદદથી આપણે આ બંને ચોરસને દોરીશું તો અહીંયા આપણે એક આકાર બનાવી શકીશું અને એ આકાર જે બનશે તેનું નામ છે સમઘન. અહીંયા પણ એક લંબચોરસ આપેલો છે અને અહીંયા બીજો લંબચોરસ આપેલો છે લાલ કલરથી. એને જો આપણે ગ્રીન કલર વડે આના જે ખૂણાઓ જે છે એને તમે જોશો અહીંયા જોડી દઈશું તો આપણને એક અહીંયા લંબઘન મળશે. તો એ આકાર થઈ જશે આપણો લંબઘન આકાર.
ત્યાર પછી પાંચમું, ત્રિપરિમાણીય આકારોને બંધ બેસતા દ્વિપરિમાણીય રેખાકૃતિ સાથે જોડો. તો અહીંયા તમે જોઈ શકો છો કે નળાકાર આપ્યું છે, તો નળાકારને આપણે જોડીશું 3 નંબર સાથે, કારણ કે એને જો આપણે બંધ કરીશું તો આપણને આવો આકાર મળશે. ત્યાર પછી આપણને સમઘન આપ્યું છે, એને આપણે 4 નંબર સાથે જોડીશું. ત્યાર પછી તમે જોશો તો ત્રિકોણીય પ્રિઝમ આપેલો છે, પ્રિઝમ, તો એને આપણે 1 નંબર સાથે જોડીશું. શંકુ છે એને આપણે 5 નંબર સાથે જોડીશું. અહીંયા ત્રિકોણીય પ્રિઝમ છે, આ ચતુષ્કોણીય પ્રિઝમ હતો, તો અહીંયા ત્રિકોણીય પ્રિઝમ છે એને આપણે 6 નંબર સાથે જોડીશું. અને જે લંબઘન છે તો એ લંબઘનને આપણે 2 નંબર સાથે જોડીશું. તો આ તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે જોડકાઓ જોડી શકીએ. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, દિવાસળી અને વાલ્વ ટ્યુબના આધારે સમઘન અને લંબઘન બનાવો અને સમઘન અને લંબઘનમાં વપરાયેલી કુલ દિવાસળીઓની સંખ્યા નોંધો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે દિવાસળી અને વાલ્વ ટ્યુબની મદદથી આપણે આ રીતે અહીંયા સમઘન બનાવી શકીએ. અને આ સમઘનની અંદર તમે જોશો ને તો કુલ 12 દિવાસળીઓ વપરાશે. કેવી રીતે? તો કે ઉપર અહીંયા તમે જોશો તો 1, 2, 3, 4, ત્યાર પછી નીચે 5, 6, 7, 8, ત્યાર પછી 9, 10, 11 અને 12, એવી રીતે કુલ 12 દિવાસળીઓ વપરાશે. એવી રીતે તમે જોશો તો અહીંયા લંબઘનની અંદર પણ કુલ 12 દિવાસળીઓ જે છે તે વપરાશે. ત્યાર પછી સાતમું, પ્રશ્ન નંબર 5માં દર્શાવેલા વિવિધ ત્રિપરિમાણીય આકારો ઉપરથી જોતા કેવા દેખાશે તે દોરો. તો અહીંયા આકૃતિ A, B, C, D, E અને એફ, અહીંયા તમે જોઈ શકો છો કે 4 આકૃતિઓ આપણને આપેલી છે, બરાબર છે. તો આ જે પ્રશ્ન નંબર 5 જે છે એની અંદર જે આકૃતિ એ છે તે આ રીતે ગોળ દેખાશે, આકૃતિ બી છે તે ચોરસ, આકૃતિ સી છે તે લંબચોરસ, આકૃતિ ડી વર્તુળ, આકૃતિ ઈ ત્રિકોણ અને આકૃતિ એફ છે તે લંબચોરસ. ત્યાર પછી આઠમું, નીચે સમઘનથી બનેલા મોડલના ચિત્ર આપેલા છે, જે સમઘનોને જોડતા ઉપરથી, બાજુથી અને સામેથી જોતા કેવી દેખાશે તે લખો. હવે ચિત્ર, તો અહીંયા તમે જોશો તો ચિત્ર જે છે આ એને ઉપરથી જોઈએ તો આ પ્રમાણે દેખાશે, સામેથી કંઈક આ પ્રમાણે અને બાજુમાંથી તમે જોશો તો કંઈક આ પ્રમાણેનું ચિત્ર જે છે તે આપણને દેખાશે. ત્યાર પછી આપણે બીજું ચિત્ર જોઈએ તો આ જે બીજું ચિત્ર છે એને તમે અહીંયા જોશો તો બાજુમાંથી જોશો તો આ પ્રમાણે, સામેથી અને ઉપરથી, એવી રીતે આ દરેક ચિત્ર જે છે તેને સામેથી, બાજુથી અને ઉપરથી જોતા કેવું દેખાશે તો એના વિશે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને દર્શાવેલું છે. ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિના સર્વગ્રાહી મૂલ્યાંકન. તો અહીંયા નીચે આપેલા ત્રિપરિમાણીય આકારોને ખોલતા આકારોને કેવી રીતે દ્વિપરિમાણીય આકૃતિ બને છે તે દોરો. હવે ત્રિપરિમાણીય આકાર અહીંયા આપણને આપેલો છે સમઘન. તો સમઘન જે છે એને આપણે ખોલીએ તો એનો દ્વિપરિમાણીય આકાર જે છે તે કંઈક આ પ્રમાણે આપણે બનાવી શકીએ. ત્યાર પછી બીજું લંબઘન આપણને આપેલું છે, તો અહીંયા લંબઘન આપેલું છે એને આપણે ખોલીશું તો કંઈક આ પ્રમાણે આકૃતિ બનશે. ત્રિપરિમાણીય પ્રિઝમ આપેલું છે એને ખોલીશું તો કંઈક આ પ્રમાણેની આકૃતિ બનશે. ત્યાર પછી નીચે આપેલા સમઘનથી બનેલા મોડલ ચિત્રને બાજુથી, સામેથી અને ઉપરથી જોતા કેવા દેખાશે? તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમને જે સમઘન મોડલ આપવામાં આવેલું છે એને આપણે બાજુથી, સામેથી અને ઉપરથી જોઈશું તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આપણે એને દેખાશે અથવા તો એને જોઈ શકીશું. ત્યાર પછી અહીંયા જે ચિત્ર આપેલું છે તેને આ પ્રમાણે આપણે બાજુએથી, સામેથી અને ઉપરથી જોતા દેખાશે.
આકૃતિ નંબર 6 છે એને આપણે બાજુએથી, ઉપરથી અને સામેથી જોઈશું તો કંઈક આ પ્રમાણે આપણને દેખાશે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 7, આપેલ સમઘનની અધૂરી આકૃતિ પૂર્ણ કરો. તો અહીંયા તમને જોઈ શકો છો એક સમઘન આપેલું છે, ત્યાર પછી અહીંયા બીજું સમઘન આપેલું છે. બંને સમઘનને તમે જોશો તો આપણે આ લાલ જે રંગના તમને જે લીટીઓ એટલે કે જે રેખાઓ આપેલી છે તેની મદદથી આપણે જોડીશું તો આ જે સમઘનની આકૃતિ છે તે આ પ્રમાણે પૂર્ણ થશે. ત્યાર પછી નીચે આપેલી આકૃતિને આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાની આકૃતિ આપેલી છે. તો આકૃતિના આધારે આપણે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. આપતા પહેલાં અહીંયા તમે જોઈ શકો છો આપણને એક એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે. ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક એપ્લિકેશન આપણે લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા swadhyay pothi, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આઠમો સવાલ, આપેલ આકૃતિમાંથી સમઘન બનાવતા અંક 2ની સામે કયો અંક આવે? તો આપેલ આકૃતિમાંથી સમઘન બનાવતા અંક 2ની સામે 5 આવશે. ઉપરની આકૃતિમાં 6 સામે કયો અંક આવશે? તો 6ની સામે અંક 1 આવશે. ત્યાર પછી દસમું, નીચેનામાંથી કઈ આકૃતિ ખોટી છે? તો અહીંયા તમે જોઈ શકો છો આકૃતિ એ, બી, સી અને ડી એમ ચાર આકૃતિઓ આપણને આપેલી છે. તો એમાં જવાબ આવશે ડી. આકૃતિ ડી જે છે તે ખોટી છે. મિત્રો, ફરી મળીશું આપણે એક સ્વ અધ્યયન પોથી જે છે, આપણે ધોરણ 5ની ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના યુનિટ નંબર 10ના એટલે કે પ્રકરણ નંબર 10ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની ગણિતની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયો અવશ્ય શેર કરજો.